હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે મને. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ભંડારી દાદાની જગ્યાએ, જે આવેલું છે ધ્રોલ ગામમાં. ધ્રોલથી આશરે 2 કિલોમીટરના અંતરે આવેલું હશે અને માણેકપર રોડ ઉપર છે. તો હું તમને મંદિરનો વ્યૂ દેખાડું છું અને હવે તમને મંદિરની અંદર એન્ટર કરાવું છું. આ છે દાદાનું મંદિર, જે તમે જોઈ શકો છો. અને હવે આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ. અને હવે તમે જે મૂર્તિ જોઈ રહ્યા છો એ છે ભંડારિયા દાદાની મૂર્તિ. મિત્રો, તમે મારા વિડીયોના માધ્યમથી મૂર્તિના દર્શન કરી શકો છો. સરસ મંદિર છે મોટું અને વાતાવરણ પણ બહુ સરસ છે અહીંયા. અહીંયા ઘણા એવા સંતવાણી કાર્યક્રમો અને ધાર્મિક કાર્યક્રમો અહીંયા થાય છે. અને દર વર્ષે અહીંયા આશાપુરા માતાએ પગપાળા જવાવાળા યાત્રિકોની નવે નવ નોરતા અહીંયા કણે કેમ્પ પણ નાખવામાં આવે છે અને પ્રસાદની સુવિધા પણ અહીંયા રાખવામાં આવે છે. અહીંયાના સ્થાનિક લોકો અને ઘણા એવા ગામના લોકો પણ અહીંયા આવે છે, તો સારું એવું કાર્ય કરે છે અહીંયા. અને માગસર માસમાં 4 શનિવાર તો અહીંયા કણે ભક્તોની વધારે ભીડ રહે છે. તો એકદમ રમણીય જગ્યા છે. અને અહીંયાનું વાતાવરણ પણ એકદમ શાંત છે. અહીંયાના જે પૂજારી છે એના સાથે થોડી વાતચીત આપણી થઈ તો જાણવા મળ્યું, અહીંયાના સ્થાનિક લોકો તો આવે જ છે, ઘણા દૂર દૂરથી ભક્તો પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે દાદાના. તો મિત્રો, તમે પણ ટાઈમ મળે તો જરૂરથી એકવાર અહીંયા દર્શન કરવા આવો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ખૂબ જ ઝાડવા છે અને સરસ એવું લીલી હરિયાળી દેખાય છે.
આવી ભાગદોડની દુનિયામાં તમે આવા વાતાવરણમાં બેઠા હોય તો તમને મનને શાંતિ મળે એવું સરસ વાતાવરણ છે, રમણીય. અને હવે આપણે જે જોઈ રહ્યા છીએ એ સંત કુટીર છે. જે સાધુ મહારાજ હતા એમની સુવા બેસવાની જગ્યા છે. તો મિત્રો, મને તો આ જગ્યા ખૂબ પસંદ આવી અને મને ત્યાં બહુ મજા આવી. તમને મારા વિડીયોમાં જોવાથી કેવી જગ્યા લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.